દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, અત્યારે વાળની સમસ્યા ઘણા બધાને હોય છે. કોઈને વાળ ખરી જાય છે, કોઈને માથામાં ડેન્ડ્રફ હોય છે, કોઈને વાળ સફેદ થાય છે, કોઈને વાળ પાતળા થઈ જાય છે, કોઈના વાળ ફાટી જાય છે. આ બધા જ જે પ્રોબ્લેમ છે, ખાસ એક વાત સમજી લેજો. આપણે અઠવાડિયામાં બે કે ત્રણ વાર શેમ્પૂથી માથું ધોતા હોઈએ છીએ અને મિનિમમ મેક્ઝિમમ બે વખત ધોવાનું, વધારે નહીં. અઠવાડિયામાં બે વખત, બહેનોને તો ખાસ કહું છું, બે વખત તમારે શેમ્પૂ કરવાનું. પણ બજારમાં જે શેમ્પૂ મળે છે બધા જ શેમ્પૂ સાહેબ કેમિકલ્સવાળા હોય છે. કદાચ કોઈ હર્બલ હોય તો મને ખબર નથી, પ્યોર હર્બલ હોય તો. અને શેમ્પૂ જ્યારે કરીએ ત્યારે લાંબા ગાળે નુકસાન કરે છે. એક વાત યાદ રાખજો, તો એ શેમ્પૂનું જે સાઈડ ઇફેક્ટ છે એનાથી તમારા વાળ બચી જશે. જે દિવસે સવારે તમારે શેમ્પૂ નાખવાનું હોય એની આગળની રાત્રે આગળની રાત્રે મિત્રો કોઈ હેર ઓઇલ, ઘણા બધા હેર ઓઇલ મળે છે, અથવા તો સામાન્ય તલનું તેલ અથવા કોપરેલ અથવા તો કેસ્ટ્રોલ ઓઇલ. જો તમારા વાળ ખરતા હોય તો કેસ્ટ્રોલ ઓઇલ બેસ્ટ છે. એ વાળના મૂળમાં, એટલે કે માથાની ચામડી ઉપર એને મસાજ કરી દો બરાબર આગલી રાત્રે સૂતા પહેલાં, અને એ તેલ બરાબર મસાજ કર્યા પછી એને છોડી દો. ક્યારે કરવાનું છે? જે દિવસે સવારે તમારે વાળ ધોવાના છે એની આગલી રાત્રે. સાંજે ધોવાના હોય તો સવારે તમારે તેલ લગાવી દેવાનું. જો તમે આ તેલ લગાયા પછી બાર કલાક પછી એને માથું ધોશો, શેમ્પૂ કરશો, તો વાળની મોટા ભાગના પ્રોબ્લેમ સોલ્વ થશે અને વાળ તમારા સુવાળા બનશે, લાંબા બનશે. અને એમાં એ વાળ ધોયા પછી ઘણી બહેનોને વાળ પછી કોરા થાય, હોળે ઓરે છે ત્યારે કાસકામાં કાસકીમાં ઘણી ગૂંચ નીકળે છે, વાળ નીકળે છે, એ પ્રોબ્લેમ પણ સોલ્વ થશે. આટલું ખાસ યાદ રાખજો. અને જેને વાળ ખરતા હોય એ તો કેસ્ટ્રોલ ઓઇલ ખાસ લગાવે, કેસ્ટ્રોલ ઓઇલ. અને વધારે ખરતા હોય તો વધારે તાકાતથી મસાજ કરે નહીં, નહીંતર તો એ વાળ ઉખડી જાય છે મિત્રો.